રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી, માહિતી નિયામક શ્રીની કચેરી ગાંધીનગર તથા નર્મદા જિલ્લા માહિતી કચેરીના સંયુક્ત ઉપક્રમે નાંદોદના ધારાસભ્ય તથા રેડક્રોસ સોસાયટી રાજપીપળાના ચેરમેન ડોક્ટર દર્શનાબેન દેશમુખના માર્ગદર્શન અને નાયબ માહિતી નિયામક સુમિત ગોહિલની ઉપસ્થિતિમાં Fit India Fit Media theme હેઠળ નર્મદા જિલ્લાના પ્રિન્ટ તથા ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકાર મિત્રો માટે રાજપીપળા અર્બન હેલ્થ સેન્ટર, જૂની સિવિલ હોસ્પિટલ ખાતે મફત મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જી B P, sugar, E C G, X-ray સહિતની સંપૂર્ણ હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું. આ ત આ તકે નાયબ માહિતી નિયામક સુમિત ગોહિલે જણાવ્યું હતું કે સરકારી યોજનાઓ, પ્રજાલક્ષી ઝુંબેશો અને લોક કલ્યાણકારી કાર્યક્રમોને પ્રજા સુધી પહોંચાડવા માટે પત્રકાર મિત્રોનો સહકાર પ્રશંસનીય છે. આજના ઝડપી અને તણાવભર્યા જીવનમાં પત્રકારો પોતાના આરોગ્યની કાળજી રાખવામાં અસમર્થ રહે છે. લોકશાહીના ચોથા અને મજબૂત સ્તંભ તરીકે જે સમાચાર આપે છે તેમની સાર સંભાળ પણ જરૂરી છે. તેવા શુભ આશય સાથે સરકાર પણ સમયાંતરે આવા આરોગ્યલક્ષી ઝુંબેશો, અભિયાનો ચલાવીને મીડિયાકર્મીઓની દરકાર રાખે છે. આ કેમ્પમાં ત્રીસથી વધુ પત્રકાર મિત્રો અને માહિતીના કર્મીઓનું blood pressure, sugar, haemoglobin, B M I તથા ડોક્ટર્સ દ્વારા સામાન્ય તબીબી તપાસ કરવામાં આવી હતી. નોંધનીય છે કે પાંત્રીસ વર્ષથી વધુ ઉંમર ધરાવતા પત્રકારો તથા માહિતીના કર્મીઓની ઇસીજી તથા એક્સરે પણ કરવામાં આવી હતી. આવી જનહિતની પ્રવૃત્તિઓથી સમાજમાં વિવિધ વર્ગો સુધી આરોગ્ય સેવાઓ પહોંચાડવાનો રેડક્રોસનો સતત પ્રયાસ રહ્યો છે અને આ વખતે પત્રકાર સમુદાયને આવરી લેવાનો આ પ્રયાસ નિશ્ચિત જ પ્રશંસનીય છે.
માહિતી નિયામકની કચેરી અને રેડક્રોસ સોસાયટી દ્વારા આજે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે મીડિયાના મિત્રો માટે, પત્રકારો મિત્રો માટે હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અત્યાર સુધીમાં લગભગ ચાલીસ જેટલા મિત્રોએ પોતાનું હેલ્થ સ્ક્રીનિંગ કર્યું છે. પત્રકાર મિત્રો એ સતત ફિલ્ડમાં રહી અને લોકોને સાચી માહિતી પહોંચાડવા માટે સતત કાર્યશીલ હોય છે. રાજ્ય સરકારને એમની દરકાર કરી આજે તમામ મિત્રોનું હેલ્થ સ્ક્રીનિંગ હાથ ધર્યું છે, જેના માટે હું સરકારનો ખૂબ ખૂબ આભારી છું. Thank you.
સરકાર દ્વારા પત્રકારોના હેલ્થ માટે ખૂબ કાળજી લેવામાં આવી રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પત્રકારોના આરોગ્યની ખાસ કાળજી લઈ અને જે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી છે તેમજ જિલ્લા માહિતી કચેરી છે, બંનેના સંયુક્ત ઉપક્રમે આજે નર્મદા જિલ્લામાં પત્રકારોનું મેડિકલ ચેકઅપ, હેલ્થ ચેકઅપ હાલ કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ ત્રીસથી વધુ પત્રકારોએ તેનો લાભ લીધો છે. હાલ તો વાત કરીએ તો જે દરરોજની જે ભાગદોડ જિંદગી છે, તે જીવન છે, તેની અંદર પત્રકારો પોતાની હેલ્થની કાળજી નથી લઈ શકતા, તેની જ દરકાર હાલ સરકારે કરી છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ જિલ્લાના તમામ જે પત્રકારો છે તેઓનું આરોગ્ય તપાસ હાલ કરવામાં આવ્યું છે. બ્લડની તપાસ છે તેમજ ઇસીજી અને એક્સરે સહિતની જે તમામે તમામ જે તપાસ કરવામાં આવતી હોય છે, વિનામૂલ્યે આ તપાસ હાલ કરવામાં આવી છે અને સરકાર જે આ કામગીરી કરી રહી છે ખરેખર એક ઉમદા કામગીરી છે.